નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દીક્ષિતા અને આજે છે દિવાળીનું પાવન પર્વ. અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જતું આ પાવન પર્વ કે જેના દિવસે લોકો ઘરે ઘરે દીવા પ્રગટાવે છે અને પોતાના જીવનમાંથી અંધકાર દૂર થાય તેવી ભગવાન પાસે પ્રાર્થના કરે છે. તેની પાછળ અનેક કથાઓ પણ રહેલી છે, એ કથાઓનું પણ શ્રવણ કરીશું અને આજના દિવસે ચોપડા પૂજનનું પણ ઘણું મહત્વ છે, તો આજના દિવસના મુહૂર્તો કયા રહેશે તે પણ જાણીશું. આજના દિવસે કયા કયા ઉપાયો કરવા જોઈએ તે પણ જાણીશું. અમારી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે ભાગવત કથાકાર હરીશભાઈ જોશી. હરીશભાઈ, આપનું સ્વાગત છે અમારા વિશેષ કાર્યક્રમમાં.
નમસ્કાર.
હરીશભાઈ, આજે તો દિવાળીનો પાવન પર્વ છે અને આજના દિવસે એવું કહેવાય છે કે જીવનમાંથી તમારો અંધકાર દૂર થાય, પ્રકાશ તરફ તમારું જીવન આગળ વધે એવી પ્રાર્થના કરતા હોય છે. દિવાળી કેમ ઉજવવામાં આવે છે ખાસ એ જાણવું છે.
દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન, દીપો મે હરતુ પાપ દીપજ્યોતિ નમોસ્તુતે. આપ સર્વને દીપાવલી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. દીપાવલી શું કામ મનાવવામાં આવે છે અથવા તો દિવાળી શું કામ મનાવવામાં આવે છે? વર્ષ જૂની પરંપરા આપણી પ્રકાશનું આ પર્વ. ચૌદ વર્ષ પૂર્ણ કરી તાપસ બેશ વિશેષ ઉદાસી, ચૌદ વર્ષ રામ વનવાસી. માં કૈકેયીએ વચન માંગ્યું, મહારાજ દશરથજીએ વચન પ્રદાન કર્યું અને પ્રભુ પિતા દેહી મોહી કાનન રાજુ એ ભાવ સાથે પ્રભુ રામચંદ્રજી મહારાજ ચૌદ વર્ષ માટે અરણ્યમાં વનવાસ કર્યો. ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરી પ્રભુ રામ અયોધ્યા આવવાની તૈયારી કરી. અયોધ્યાવાસીઓને સમાચાર મળ્યા કે પ્રભુ રાઘવ એ પુનઃ અયોધ્યા આવી રહ્યા છે અને એ ખુશીમાં અયોધ્યાવાસીઓએ પોતાના પ્રત્યેક જગ્યા ઉપર, પોતાના ઘરની દરેક અટારીઓમાં, મહેલોમાં, ગામના ચોરે, અયોધ્યાની દરેક સ્થાન ઉપર દીવાઓ પ્રગટાવ્યા અને ત્યારથી આપણે ત્યાં આ દિવાળી પર્વનો પ્રારંભ થયો. ત્યારથી પ્રભુ રામ આવ્યા અને પ્રભુ રામ આવ્યા ત્યારથી આ દિવાળી પર્વનો પ્રારંભ થયો. બીજી એક કથા એવી પણ મળે છે કે સાઉથમાં વિશેષ કરીને દિવાળી પર્વ જે મનાવવામાં આવે છે એની પાછળની એક કથા છે કે પ્રભુ ઠાકોરજી કૃષ્ણચંદ્ર પરમપિતા પરમાત્માના પ્રાગટ્ય પછી નરકાસુરનો ઉદ્ધાર કર્યો ભગવાને અને ત્યારબાદ નરકાસુરના ત્રાસમાંથી લોકો મુક્ત થયા અને લોકોએ ભગવાનને રીઝવવા માટે અથવા તો ભગવાનનું જે એમના પ્રત્યેનો ભાવ હતો એને વ્યક્ત કરવા માટે, આભાર વ્યક્ત કરવા માટે ત્યાંના દરેક લોકોએ દીવા પ્રગટ કર્યા અને ત્યારથી દિવાળીનો પ્રારંભ થયો. ત્રીજી એક કથા એવી છે કે પ્રભુ મહાવીર સ્વામી એ નિર્વાણ પદને પ્રાપ્ત કર્યા અને નિર્વાણ પદને પ્રાપ્ત કર્યા પછી એમની સ્મૃતિમાં લોકોએ દીવા પ્રગટ કર્યા અને આવી રીતે ત્રણ અલગ અલગ પાસાઓ સાથે આ દિવાળીનું પર્વ મનાવવામાં આવે છે. દિવાળીનું પર્વ એ વિશેષ કરીને પ્રકાશનું પર્વ છે. જેવી રીતે આ દિવાળીનું પર્વ મનાવવાથી શું થાય તો એક બહુ અંધકારમય ગુફા હોય, એની અંદર એક હજાર વર્ષથી અંધકાર રહેતો હોય અને ત્યાં જઈને કોઈ વ્યક્તિ દીવો પ્રગટાવે તો અંધકાર એમ નહીં કે હું નહીં જાઉં, દીવો પ્રગટ થતાની સાથે સ્વતઃ એ ત્યાંથી ચાલ્યો જશે. એમ દર્શક મિત્રો, આખા વર્ષનો કદાચ તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનો અંધકાર હોય અને તમે દિવાળીના દિવસે જ્ઞાનરૂપી, સમજરૂપી, વિચારરૂપી, સમર્પિતતારૂપી, સેવારૂપી, સહકારરૂપી અને સંદેશરૂપી જો તમે દીવો પ્રગટ કરશો તો સ્વતઃ તમારી અંદર રહેલો અંધકાર છે, ઈર્ષ્યાનો અંધકાર હોય, મોહનો અંધકાર હોય, મદનો અંધકાર હોય, કોઈ પણ પ્રકારનો અંધકાર છે, એ દરેક અંધકાર સ્વતઃ જેમ ગુફામાં દીવો પ્રગટ કરવાથી એ અંધકાર સ્વતઃ ચાલ્યો જાય છે, એમ એક દીવો પ્રગટ કરવાથી આપના જીવનમાંથી દરેક પ્રકારના અંધકાર છે એ સ્વતઃ દૂર થઈ જશે. તો દિવાળી એ પ્રભુ રામના આગમનનો પર્વ છે. દિવાળી એ ભગવાન કૃષ્ણચંદ્રે નરકાસુરમાંથી લોકોને મુક્ત કર્યો એનો પર્વ છે અને દિવાળી એ મહાવીર સ્વામીની સ્મૃતિનો પર્વ છે. આમ ત્રણ પક્ષે દિવાળી એ આપણા માટે લોકો મનાવી રહ્યા છે.
બિલકુલ, આજે દિવાળીના દિવસે ચોપડા પૂજનનું ખૂબ મહત્વ રહેલું છે અને આપણે જોઈએ છે કે અત્યારનો સમય કેટલો ટેકનોલોજીનો સમય બની ગયો છે, એટલે હવે ચોપડા પૂજન વિસરાતું જાય છે અને એની જગ્યાએ લેપટોપનું પૂજન થતું આવ્યું છે. ચોપડા પૂજનનું કેટલું મહત્વ છે?
અવશ્ય વર્ષના આ અંતિમ ત્રણ દિવસો છે, એટલે ધનતેરસ, કાળી ચૌદશ અને દિવાળી. આ ત્રણ દિવસ છે. આપણે ત્યાં ત્રણ મહાન શક્તિ છે, એક મહાલક્ષ્મી, એક મહાકાલી અને એક મહાસરસ્વતી. તો ત્રણેય દેવીઓને સમર્પિત આ ત્રણ દિવસ છે. પહેલા દિવસે ધનતેરસ એટલે ભગવતી મહાલક્ષ્મીજીને સમર્પિત આ દિવસ છે. બીજા દિવસે રૂપ ચતુર્દશી, નરક ચતુર્દશી અથવા તો કાળી ચૌદશ એ ભગવતી મહાકાલીને સમર્પિત દિવસ છે. અને અમાવસ્યા એટલે દિવાળીનો દિવસ એ ભગવતી સરસ્વતીજીને સમર્પિત દિવસ છે. મા સરસ્વતીની પૂજા અર્ચનાનો દિવસ છે. અને વીણા પુસ્તકધારિણી અભયદામ, મા સરસ્વતી એ વિદ્યાની દાતા છે, એટલે આપણે ત્યાં આ દિવસે ચોપડા પૂજન કરવામાં આવતું, એટલે સરસ્વતી પૂજાનો આ દિવસ છે. એ દિવસે સરસ્વતીની પૂજા અર્ચના કરવામાં આવે એટલે લોકો ચોપડા પૂજન કરે, ચોપડાની અંદર લખાણ શરૂ કરે, માને પ્રાર્થના કરે કે આવનારું વર્ષ એ અમારું ખૂબ સારી રીતે જાય અને આ ચોપડાઓ ભરાય એટલું બધું અમારે ત્યાં વ્યવસાયમાં અભિવૃદ્ધિ થાય. એટલે ચોપડા પૂજન ખૂબ આવશ્યક છે. ચોપડા પૂજનની સાથે સાથે આજકાલ આપણે જેમ કહ્યું એમ કે લોકો લેપટોપની પૂજા કરે છે. ભાવ તો એ જ છે કે વસ્તુતઃ પહેલાં તો ચોપડા એટલે મૂલતઃ આપણે ત્યાં આઠ પ્રકારની પ્રતિમાઓ છે. એમાં એક પ્રતિમા છે લેખ્યા, લેપ્યા લેખ્યા ચ શૈકતી. તો આઠ પ્રકારની મૂર્તિઓ છે, એમાંની એક મૂર્તિ છે લખીને બનાવવામાં આવતી મૂર્તિ. એટલે ચોપડી છે અથવા તો ચોપડા છે એ સરસ્વતીનું સ્વરૂપ છે જેમાં લખવામાં આવે છે, એટલે એને લેખ્યા મૂર્તિ કહેવાય. એની પૂજા અર્ચના થતી હતી. હવે લેપટોપમાં એવું કંઈ હોતું નથી, છતાં પણ એને લેખ્યામાં લોકોની શ્રદ્ધા છે, કારણ કે શ્રદ્ધા એ બહુ મોટું કામ કરતી હોય છે. એટલે લોકોની શ્રદ્ધા છે કે પહેલાં અમે ચોપડામાં લખતા હતા.
ઘણા મોટા ભાગે એવું બનતું હોય છે કે લોકોએ લખવાનું બંધ કર્યું છે, એટલે એ લોકો લેપટોપની પૂજા અર્ચના કરતા હોય છે અથવા તો જેની અંદર એ લોકોનું લખાણ થતું હોય, પણ શુકનનો એક ચોપડો લાવતા હોય છે કે શુકનનો એક ચોપડો લાવીને એમાં સ્વસ્તિક કરી અને એમાં એમનું જે પરંપરા છે એ બધું લખવામાં આવે અને પછી પહેલી એન્ટ્રી એમાં પાડવા આવે ને પછી કોમ્પ્યુટરમાં, તો એ પણ કાલક્રમે યોગ્ય છે, દેશકાલને ધ્યાનમાં લઈ. તો સરસ્વતી પૂજન, ચોપડા પૂજન અવશ્ય થવું જોઈએ. મા સરસ્વતીની પૂજા અર્ચના, જ્ઞાનમ ઈચ્છેત મહેશ્વરાત, વિશેષ કરીને વિદ્યાર્થી મિત્રોએ આજના દિવસે પૂજા અર્ચના કરવી જોઈએ, કારણ કે આ દિવાળીનો પર્વ એ તમારા જીવનમાં વિદ્યાનો પ્રકાશ લાવે, તમારા જીવનમાં વ્યાપારનો પ્રકાશ લાવે, તો પ્રકાશનો પર્વ છે એટલા માટે થઈને ચોપડા પૂજન અવશ્ય થવું જોઈએ. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો થઈ શકે તો પોતાના જે પુસ્તકો છે એનું પણ પૂજા અર્ચના કરવી જોઈએ, સરસ્વતી વંદના કરવી જોઈએ, મા સરસ્વતીના શ્લોકોનું ગાન કરવું જોઈએ, મા સરસ્વતીના મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ અને વિશેષ કરીને સરસ્વતીના સ્વરૂપમાં જે કોઈ આપની પાસે મૂર્તિ અથવા તો જે કાંઈ ચોપડા કે ચોપડી છે એની પૂજા અર્ચના કરવી જોઈએ.
બિલકુલથી આજના દિવસે માં સરસ્વતીની પૂજા અર્ચના તો કરવી જોઈએ, પરંતુ વિશેષ કયા મંત્રો છે કે તેનો જાપ કરવો જોઈએ આજના દિવસે?
અવશ્ય દર્શક મિત્રો, જ્યારે દિવાળીનો પર્વ છે તો આ દિવાળીના પર્વને આપણે એક તો ચોપડા પૂજન સાથે જોડી દીધો છે, સરસ્વતી પૂજા સાથે જોડી દીધો છે. વિશેષ કરીને આજનું પર્વ એ દીપ પૂજા માટેનું એટલે કે અગ્નિ પૂજા માટેનું પર્વ છે. તો આજના દિવસે આપણે ત્યાં મૂળ પરંપરા તો એ છે કે દીવાઓ પ્રગટ કરવામાં આવે ઘરની અંદર, પાંચ, સાત, નવ, અગિયાર, એકવીસ, એકાવન, જે કંઈ યથાશક્તિ દીવાઓ પ્રગટ કરવામાં આવે. પછી દીવાની પૂજા અર્ચના કરવામાં આવે, એટલે દીવાને આગળ પુષ્પ પધરાવવામાં આવે, એનો કંકુ અર્પણ કરવામાં આવે, તિલક કરવામાં આવે અને ત્યારબાદ એની પૂજા અર્ચના પંચોપચાર કે એ રીતે કરવામાં આવે. દીવાની પૂજા અર્ચના શું કામ આવશ્યક છે અથવા તો શું કામ દીપાવલીની અંદર પૂજા કરવી જોઈએ? તો ઘરની અંદર પ્રકાશ આવે, ઘરનું વાતાવરણ સુમેળ ભર્યું રહે. બીજું કે દીવો જે પ્રગટ કરીએ છીએ, ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે માટીના કોડિયામાં દીવો કરવાનો છે. આજકાલ દિવાળીનું પર્વ એટલે આપણે પ્રકાશનું પર્વ કહીએ છીએ, એટલે લોકોના મનમાં એમ કે પ્રકાશ એટલે રોશની, એટલે સિરીઝો લગાવી દેવામાં આવે છે, લાઇટોનો બહુ ઉપયોગ કરવામાં આવે છે, પછી તેલ કે દિવેટ કે કોડિયાની જરૂર ન પડે એવી બધા લેમ્પ લગાડી દેવામાં આવે છે. વસ્તુતઃ આ દિવાળી નથી. દિવાળી છે એ કોડિયાની અંદર એટલે માટીના દીવાની અંદર પ્રવાહી તેલ કે ઘી પૂરીને એમાં દિવેટ મૂકવામાં આવે અને પછી એને પ્રગટ કરવામાં આવે, એનું નામ છે દીવો. અને એ દીવાની પૂજા અર્ચના કરવાથી શું થાય? તો સૌથી પહેલા કોડિયું છે ને એ પૃથ્વી તત્વનું આધિપત્ય કરે છે. એટલે તમે જ્યારે માટીના કોડિયામાં દીવો પ્રગટ કરો છો તો જેનાથી તમારું પૃથ્વી તત્વ છે, તમારું ભૂમિ તત્વ છે એ શુદ્ધ થાય છે, એટલે એનાથી તમને ભૂમિ તમારે અનુકૂળ બને છે. બીજા નંબરે એની અંદર જે પ્રવાહી પૂરવામાં આવે છે એ જલતત્વનું પ્રતીક કરે છે, એટલે તમારા માટે આવનારું વર્ષમાં પૃથ્વી તમને સાનુકૂળ રહે, આવનારા વર્ષમાં જલતત્વ એટલે પાણી માફક આવે. ત્રીજા નંબરે તમે દીવો પ્રગટ કરો છો એટલે એમાંથી તેજ તત્વ બહાર નીકળે છે, એટલે આકાશ અથવા તો તેજ તત્વ છે એ સૂર્ય તત્વ છે, તો અગ્નિ તત્વ છે આખા વર્ષ માટે તમારા શરીરમાં, જો શરીરમાં અગ્નિ તત્વ જ્યારે ખૂટી જાય, આ પાંચ આપણા તત્વ છે એ પાંચ તત્વમાંથી એક પણ ઓછું થઈ જાય તો શરીરમાં પ્રલય આવે, જલ ઓછી થઈ જાય તો તો તેજ તત્વ તમારા જીવનમાં એટલે જ્ઞાન સતત પ્રગટ થતું રહે. ત્યારબાદ એ જે દીવો કર્યો છે એ દીવાનો પ્રકાશ છે એ એ પ્રકાશને સ્પર્શ કરીને હવા એક ફિક્સ જગ્યા ઉપર એટલે યમલોક સુધી પણ જતી હોય છે, કે જેનાથી આપના પિતૃઓને પણ તૃપ્તિ પ્રાપ્ત થાય. તો ત્યાં વાયુ તત્વ શુદ્ધ થાય છે અને પ્રકાશ ચારેય દિશામાં ફેલાય છે, તો આકાશ તત્વ શુદ્ધ થાય છે. તમે જ્યારે માટીનો દીવો પ્રગટ કરો છો તમે ત્યારે માત્ર એક દીવો નથી કરતા, ત્યારે તમે પંચતત્વની પૂજા કરો છો. અને પંચતત્વની પૂજા કરવાના ભાવ સાથે બની શકે ત્યાં સુધી આપણે આમ પણ વોકલ ફોર લોકલની આપણી પરંપરા ચાલે છે, એટલે બની શકે ત્યાં સુધી માટીના કોડિયામાં જ દીવો કરવાનો છે, જેનાથી આપણા દેશના જે માટી સાથે જોડાયેલા કુંભકાર મિત્રો છે એમનો પણ વ્યવસાય ચાલે અને આપણે મૂળ પંચતત્વની પૂજા અર્ચના કરી શકીએ. તો દીપાવલીનું પર્વ છે એ પંચતત્વની પૂજાનું પર્વ છે. વિશેષ કરીને આ દિવસે કયા મંત્ર જાપ કરવા જોઈએ? તો આજના દિવસે ક્લીમ સરસ્વત્યય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. સરસ્વતી ચાલીસાનો પાઠ કરવો જોઈએ. દુર્ગા સપ્તશતીમાં ઉત્તર ચરિત્ર એટલે પાંચમા અધ્યાયથી લઈને તેરમા અધ્યાય સુધીનો મંત્ર જાપ કરવો જોઈએ. ન આવડે તો યાદેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. બીજા નંબરે કે તમે જ્યારે આ જપ વગેરે કરો છો તો દીવાની સામે બેસીને જપ કરો, દીવાને પ્રાર્થના કરો, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદામ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. હે દીપદેવતા, અમારા પ્રત્યે જેને શત્રુત્વવાળી બુદ્ધિ છે એનો નાશ થાય અને અમારા મિત્રતામાં પરિવર્તિત થાય. આપણે ત્યાં શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, મિત્ર બુદ્ધિ વિકાસાય દીપજ્યોતિ નમોસ્તુતે અને સ્વાત્મ જ્યોતિ પ્રકાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. તો મારા અંતઃકરણની અંદર એક એવી જ્યોતિ જાગે કે સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંશ જાયતામ યત્ર વિશ્વમ ભવત્યેક નીડમની ભાવના આપણામાં જાગૃત થાય, એટલે વસુધૈવ કુટુંબકમની. બીજા નંબરે કે દીવાને તમે જ્યારે પ્રાર્થના કરો છો ત્યારે દીપનારાયણને પ્રાર્થના કરો, બની શકે તો પ્રજ્ઞાવર્ધન સ્તોત્રનો આજના દિવસે પાઠ કરવો જોઈએ અને કંઈ ના આવડે તો ક્લીમ સરસ્વતી નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. વિશેષ કરીને દીપમાળાની પૂજા અર્ચના કરવી જોઈએ. આજના દિવસે એક દીવો તમારે દક્ષિણ દિશામાં કરવો જોઈએ. દક્ષિણ દિશામાં એક દીવો કરવાથી, આમ તો ચૌદસના દિવસે કરવો જોઈએ, પણ આ વખતે આપણે ત્યાં ચૌદસ દિવાળીનો સંગમ સાથે છે એટલે આપ એક પણ કરી શકો છો. તો એ સ્વરૂપમાં તમારે ત્યાં એક દક્ષિણ દિશામાં દીવો કરવાનો છે, જેને યમદીપ દાન કહેવામાં આવે છે, કે જેનાથી કરીને તમારા જીવનમાં યમયાતનાઓ કોઈ ન આવે. તો એના માટે થઈને દક્ષિણ દિશામાં એક દીવો કરવાનો, બાકી તમે જે દીવાઓ કરતા હોય એ રીતે દીવાઓ કરવાના. ઘણા લોકોના મનમાં એવો પણ પ્રશ્ન હોય છે કે દીવો કયા દ્રવ્યનો કરવો? તો આપણે ત્યાં સરસવના તેલનો દીવો કરી શકો છો, ઘીનો દીવો કરી શકો છો, અથવા તો પછી તમારી પાસે જે પ્રવાહી દ્રવ્ય એટલે કોપરેલનો પણ દીવો કરી શકાય છે. તો એ બધા પ્રવાહી દ્રવ્યોના દીવાઓ કરવા જોઈએ. દીવા અવશ્ય કરવા જોઈએ કે જેનાથી આપના જીવનની અંદર પ્રકાશ મળે. તો આ દિવસે સરસ્વતીને અનુલક્ષીને જેટલા પણ સ્તોત્રો છે, જેટલા પણ મંત્ર છે, બધા જ મંત્રોના જપ કરવા જોઈએ. સરસ્વતી ચાલીસાનો પાઠ કરવો જોઈએ. દુર્ગા સપ્તશતીમાં પાંચથી લઈને અઠ્યા તેર અધ્યાય સુધીનો પાઠ કરવો જોઈએ. બની શકે તો આજના દિવસે પ્રજ્ઞાવર્ધન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. ક્લીમ સરસ્વતી નમઃ મંત્રનો જપ કરવો જોઈએ. અથવા તો મેધામ મે વરુણો દદાતુ મેધામ અગ્નિ, આ વેદ મંત્ર છે, એ વેદ મંત્રની પણ ઋચાઓ જાણતા હોય અધિકૃત વ્યક્તિ હોય તો એમણે એ પણ પાઠ કરવો જોઈએ. તો આવી રીતે પાઠ કરશો તો આપના જીવનની અંદર મા સરસ્વતીની કૃપા આપની ઉપર બની રહેશે અને આવનારું વર્ષ એ આપના માટે ખૂબ વિદ્યાયુક્ત, જ્ઞાનયુક્ત, તપ, ભક્તિ અને તેજયુક્ત બને એવી માને પ્રાર્થના.
બિલકુલ, આજના દિવસે કયા કયા શ્લોકોનું પઠન કરવું જોઈએ એ તો આપે જણાવ્યું, સાથે સાથે આજે ચોપડા પૂજન છે, તો ચોપડા પૂજનના મુહૂર્તો શું રહેશે અને તેની વિધિ અને પૂજા કઈ રીતે કરવી તે શું રહેશે?
અવશ્ય દર્શક મિત્રો, આજે ચોપડા પૂજનનું મુહૂર્ત છે, તો એ બપોરે ત્રણ વાગીને છેતાલીસ મિનિટથી પ્રારંભ થઈ અને છ વાગ્યાને પાંચ મિનિટ સુધીનું છે. ત્યારબાદ સાયંકાલમાં સાત વાગીને પચાસ મિનિટથી લઈને એટલે કે અડતાલીસ મિનિટથી લઈને રાત્રિના નવ વાગ્યા સુધીનું મુહૂર્ત છે. અને ત્યારબાદ રાત્રિના અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટથી લઈને સવારના ચાર વાગીને એક મિનિટ સુધીનું મુહૂર્ત આજના એટલે વીસ તારીખનું છે. એકવીસ તારીખે સવારના પણ મુહૂર્ત છે. આપણે ત્યાં દિવાળી એ આજના દિવસે એટલે કે વીસ તારીખના દિવસે પણ છે અને એકવીસ એટલે આવતીકાલે પણ દિવાળીનું પર્વ આપણે ત્યાં છે. દિવાળી અમાવસની રાત્રિ ગ્રાહ્ય છે, એટલે વીસમીની રાત્રિએ અમાવસ્યા હોવાથી વીસમી અને એકવીસમી બંને દિવસે ચોપડા પૂજન કરી શકીએ છીએ. એટલે આ વખતે આપણી પાસે ચોપડા પૂજન કરવા માટે બે ઓપ્શન છે. આજના દિવસે એટલે કે વીસમી તારીખના દિવસે સાંજના સાડા પોણા ચાર વાગ્યાથી લઈ અને રાત્રિના ચાર વાગ્યા સુધીના અલગ અલગ મુહૂર્તો છે. એકવીસ તારીખે પણ મુહૂર્ત છે, તો બંને દિવસે ચોપડા પૂજન કરી શકીએ છીએ. હવે રહી વાત ચોપડા પૂજન કરવાની કે કઈ રીતે કરવું, તો ઘણી બધી જગ્યાએ તો વિદ્વાન બ્રાહ્મણો આવીને ચોપડા પૂજન કરાવતા હોય છે, પણ ઘણી જગ્યાએ પહોંચી નથી શકતા અથવા તો ઘણા લોકો જાતે પણ કરવું હોય તો કઈ રીતે કરી શકાય. તો વિશેષ કરીને આજના દિવસે ચોપડા પૂજનના દિવસે સૌથી પહેલાં તમારે તમારા ઘરની અંદર એક લાલ સ્થાપન અને એક સફેદ સ્થાપન કરવાનું છે. બાજોટ ઉપર લાલ કપડું અને સફેદ કપડું બિછાવી અને લાલ કપડા ઉપર ઘઉં અને સફેદ કપડા ઉપર ચોખા પધરાવી એની ઉપર બે ડીશ મૂકીને એક જગ્યા ઉપર ગણપતિ મહારાજની પ્રતિમા પધરાવવાની છે, એક જગ્યા ઉપર તમારા જે લખવાના ચોપડાઓ છે પધરાવવાના છે. અને ત્યારબાદ ભગવાનનો પંચોપચાર કે ષોડશોપચાર પૂજન અર્ચન કરવાનું છે. નામ મંત્રથી શ્રી ગણેશાય નમઃ, એ મંત્રથી જપ કરી અને કરી શકો. શ્રી સરસ્વતી નમઃ અથવા તો ક્લીમ સરસ્વતી નમઃ એ મંત્રથી પૂજા અર્ચના કરવાની છે. ત્યારબાદ પૂજા અર્ચના થઈ જાય ત્યારબાદ તમારે ચોપડા લેવાના છે. ચોપડાની ઉપર પરંપરા અનુસાર જે લખતા હોઈએ, શ્રી ગણેશાય નમઃ, શ્રી શવા કુલદેવતાભ્યો નમઃ, શ્રી સરસ્વતી નમઃ, પછી તમારી જે પરંપરા હોય એ એ લખી લીધા પછી નીચે એક સ્વસ્તિક કરવાનો છે અને સ્વસ્તિકની નીચે પાંચ તિલક કરવાના છે અને પાંચ તિલક કરી અને અક્ષત અર્પણ કરવાના છે. ત્યારબાદ એની ઉપર દુર્વા અર્પણ કરવાની હોય છે. દુર્વા એની ઉપર અર્પણ કરીને ભગવાનને પ્રાર્થના કરવાની છે કે દુર્વા એ વૃદ્ધિનું પ્રતીક છે. દુર્વે અમૃત સંપન્ને શતમૂલે શતંકુરે શતમ પાતક સંહંત્રી શતમાયુષ્ય વર્ધિની. તો અભિવૃદ્ધિ અમારા વ્યવસાયમાં દિન પ્રતિદિન અભિવૃદ્ધિ થાય. ત્યારબાદ એની ઉપર એક આપણે ત્યાં પરંપરા ગુજરાતમાં કોઠેમડા મૂકવાની પણ છે, તો કોઠેમડા પધરાવવાના. ત્યારબાદ ચણી બોર પધરાવતા હોય છે, ચણી બોર પધરાવવાના. આ બધું એક ઋતુફલ પધરાવવાની ભાવના છે કે જેને અનેન ફલદાનેન ફલદોસ્તુ સદા મમ, એ ભાવ સાથે કે હું જેવું ફળ આની ઉપર મૂકું છું એવું અમારા વ્યવસાયમાં ફળની પ્રાપ્તિ થાય. ત્યારબાદ કમળ કાકડી ત્યાં પધરાવવાની છે, સોપારી એક પધરાવવાની છે, નાગરવેલનું એક પત્તું એટલે પાન પધરાવવાનું છે, આખા હળદરનો એક ગાંઠિયો પધરાવવાનો છે અને ત્યારબાદ કંકુ, ચોખા, અબીલ, ગુલાલ બધું જ અર્પણ કરી અને ત્યાં તમારે કંકુના છાંટણા નાખી બે હાથ જોડી અને ભગવાન કુબેર ભંડારીને, મા મહાલક્ષ્મીને, મા સરસ્વતીને પ્રાર્થના કરવાની છે કે આ બધું જ અનેન ફલદાનેન ફલદોસ્તુ સદા મમ, હું આપને આ બધું જ અર્પણ કરી રહ્યો છું, આના દ્વારા મારા જીવનમાં અનેક ગણું પ્રાપ્ત થાય. જેમ ખેડૂત એક બીજ વાવે છે ને, તો ત્યારે ભગવાનને પ્રાર્થના કરે છે કે મેં એક બીજ રોપ્યું છે અને હજાર ગણું કરીને પરમાત્મા તું પ્રદાન કરજે. એવી જ રીતે વ્યવસાયમાં જે કાંઈ લોકો છે એ લોકો ચોપડા પૂજન કરતી વખતે એક ફળ મૂકે છે અને ભગવાનને કહે છે કે જેમ ખેડૂતને તું અનેક ગણું કરીને આપે છે એમ મને પણ અનેક ગણું કરીને આપજે. તો હું માનું છું કે એ લોકો પરમાત્માને પ્રાર્થના કરે છે, તો પરમાત્માના માધ્યમથી આપણે સમજવું જોઈએ કે એ આપણા વ્યાપારી મિત્રો છે એ પરમાત્માને તો પ્રાર્થના કરે છે, સાથે સાથે મને તમને પણ પ્રાર્થના કરે છે કે બની શકે ત્યાં સુધી ઓનલાઈન ખરીદી બંધ કરીને આપણે દુકાન સુધી પહોંચતા થઈએ. આપણે ત્યાં સુધી પહોંચવું પડશે તો એમનું ચોપડા પૂજન સફળ બનશે. એટલે એવું જરૂરી નથી કે તમે ઓનલાઈન ન ખરીદો, પણ થોડુંક એવું તો ધ્યાન આપણે રાખી શકીએ છીએ કે આપણે આપણા વ્યક્તિઓ સુધી પહોંચીએ ત્યારે એનું ચોપડા પૂજન સાર્થક થશે અને એ ચોપડા પૂજનમાં એણે જે ભગવાનને પ્રાર્થના કરી હશે એ ફલીભૂત થશે. તો આપણે દુકાનો સુધી પહોંચીએ આવનારા વર્ષમાં અને એ લોકોનું ચોપડા પૂજનને સફળ બનાવીએ. તો આવી રીતે ચોપડા પૂજન કરવાનું છે. સાથે સાથે વ્યાપારી મિત્રો એક સવિશેષ ઉપાય કરવાનો છે કે આજના દિવસે તમે ચોપડા પૂજન કરી લ્યો છો, પછી પાંચ કમળ કાકડી, એક સવા રૂપિયો, એક સોપારી અને એક હળદરનો ગાંઠિયો એ પીળા વસ્ત્રમાં બાંધી અને તમારા વ્યવસાય સ્થાન છે જ્યાં કે જ્યાં તમે ચોપડા પૂજન કરો છો અથવા તો જ્યાં તમે વ્યવસાય કરો છો એનું જે દ્વાર જ્યાં હોય ત્યાં દ્વાર એકદમ વચ્ચોવચ્ચ એ પોટલીને તમે બાંધી દો અને પ્રતિદિન ત્યાં તમે ધૂપ દીવા કરતા હો ત્યારે પ્રાર્થના કરો તો એનાથી આવનારા વર્ષમાં તમારો વ્યાપાર ખૂબ સારો રહેશે. એટલે જે પૂજા અર્ચના કરો છો એની સાથે સાથે એક આ પોટલીની પણ પૂજા અર્ચના કરો, જેને આપણે કુબેર પોટલી એવું નામ આપીએ છીએ. કુબેર ભગવાનની એની અંદર સવિશેષ પૂજા અર્ચના થાય છે. યક્ષાય કુબેરાય ધનધાન્યાધિપતયે ધનધાન્યમ દેહી દાપય દાપય સ્વાહા, આ મંત્રથી પૂજા અર્ચના કરવાની છે અને ત્યાં પધરાવવાનું છે. તો આવી રીતે તમે જો પૂજા અર્ચના કરશો તો નિશ્ચિતપણે માં સરસ્વતીની કૃપા આપની ઉપર બની રહેશે, કુબેર ભંડારીની કૃપા આપની ઉપર બની રહેશે. આપના વ્યવસાયની અંદર દિન પ્રતિદિન આપને ખૂબ અભિવૃદ્ધિની પ્રાપ્તિ થશે. અને બની શકે તો વિશેષ કરીને આપનું જે વ્યવસાય સ્થાન છે એ વ્યવસાય સ્થાનની અંદર આપના ઈષ્ટદેવનું ચિત્ર રાખો. આપના ઈષ્ટદેવનું જેની ઉપર આપને શ્રદ્ધા છે એમનું નાનામાં નાનું દેવસ્થાન રાખો અને ત્યાં દરરોજ પ્રાર્થના કરો. અને પ્રતિદિન આપ જ્યારે પણ વ્યવસાય સ્થાન ઉપર જાઓ છો તો ત્યારે ત્યાં વ્યવસાય સ્થાનને પગે લાગી વ્યવસાય સ્થાનનો પ્રારંભ કરો. રાહુકાલની અંદર ક્યારે પણ ચોપડા પૂજન ન કરવું જોઈએ. એટલે વિશેષ એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે આપે પંચાંગમાં જોઈ લેવું અથવા તો કોઈની પાસે જોવડાવી લેવું કે જ્યારે પણ તમે ચોપડા પૂજન કરો છો ત્યારે રાહુકાળ તો નથી ને, રાહુકાળમાં કરેલું ચોપડા પૂજન એ ક્યાંક અનિચ્છિત ફળ પ્રદાન કરનારો હોય છે. તો વિશેષ કરીને આ શુભ મુહૂર્તોમાં ચોપડા પૂજન કરજો, જેનાથી ભગવતી લક્ષ્મી, ભગવતી સરસ્વતી, આપના ઈષ્ટદેવની કૃપા આપની ઉપર બની રહેશે. રાહુકુળનો ત્યાગ, રાહુકાલનો ત્યાગ અવશ્ય કરજો.
બિલકુલથી આપે કહ્યું એ પ્રમાણે કે અંધકારને દૂર કરી પ્રકાશનો આ પર્વ છે અને આજના દિવસે એવું પણ કહેવાય છે કે પરિવારના લોકો એકબીજાની સાથે રહે અને એટલા માટે જ આ તહેવારો છે એ આવતા હોય છે કે પરિવારના લોકો એકબીજા સાથે રહીને મળે અને આ તહેવારો મનાવે. પરંતુ અત્યારનો સમય એવો છે કે માત્ર ને માત્ર એક ફોટાની દિવાળી બની ગઈ છે કે લોકો સોશિયલ મીડિયા પર ફોટો અપલોડ કરે અને દિવાળીમાં અમે અહીંયા છે, બસ એવું બતાવે છે.
વસ્તુતઃ જેમ બેને કહ્યું ને એમ કે આજનો આ પર્વ છે ને એ પર્વ એકતાનો પર્વ છે, પરિવારને ભેગું થવાનો પર્વ છે. હવે એવું રહ્યું નથી.
હમ
આજે તો વિડીયો કોલથી પર્વો મનાવવામાં આવે છે, ઘણી જગ્યાએ જોયું હોય છે. વસ્તુતઃ આપણી જૂની પરંપરા તો એ હતી કે લોકો ગામડે જતા અને ગામડે જઈને ત્યાં જઈને આ પર્વો મનાવતા.
હમ
અને આજે પણ તમે ઘણી બધી જગ્યાએ ખરેખર તમે વાસ્તવિક દિવાળી જોવી હોય ને તો ગામડામાં જાઓ.
હા.
કે મેં જોયું છે સૌરાષ્ટ્રના ઘણા ગામડાઓમાં કે Surat આખું સૌરાષ્ટ્ર પહોંચી જાય છે. મેં જોયું છે કે ઉત્તર ગુજરાતના ગામડાઓમાં કે બધું જ જ્યાં ત્યાં રહેતા ત્યાંથી ઉત્તર ગુજરાતમાં પહોંચે અને સવારે વહેલા ઉઠીને, એટલે કે દિવાળીના દિવસે તો આખી રાત બધા જ સાથે મળી અને આનંદ કિલોલ મીઠાઈઓ ખાતા હોય, ફટાકડા ફોડતા હોય, દીવા જે કંઈ કરવાના હોય દીવાઓ કરતા હોય, દિવાળીનું પર્વ. પણ બીજા દિવસ એટલે બેસતા વર્ષનો જે દિવસ છે એ દિવસે બધા, અમારે ઉત્તર ગુજરાતની એક પરંપરા છે કે ત્યાં ઘરે ઘરે જઈને રામ રામ કરવામાં આવે. હા, બધાના નવા વર્ષના રામ રામ, નવા વર્ષની શુભેચ્છાઓ.
સાલ મુબારક એ બહુ યોગ્ય નથી, નવા વર્ષના રામ રામ એ બહુ યોગ્ય છે, અથવા તો પછી તમને જે ઠીક લાગે. તો આપણી એ પરંપરા હતી. તો આપે કહ્યું એમ કે આ પર્વ છે ને એકતાનું પર્વ છે, બધા ભેગા થઈએ તો માત્ર ફોટા સુધી ન રહીએ પણ આપણે પોતા સુધી પહોંચીએ. એટલે પોતાના સુધી પહોંચવા માટેનો પ્રયત્ન કરીએ અને આજના દિવસે કોઈ નાના મોટા ખટરાગ હોય તો એને ભૂલી અને બધા સાથે મળી અને આ ઉત્સવ મનાવીએ, એ જ આ દિવાળીની સાર્થકતા છે. તો ગમે તે સ્થાન ઉપરથી આપણે એકત્રિત થવું જોઈએ, જેટલો મળે એટલો સમય કાઢીને પરિવારે સાથે બેસવું જોઈએ. પરિવાર, હા, વ્યવસાયના કારણે ઘણી બધી વખત અડચણો થતી હોય છે તો એને પણ ધ્યાનમાં રાખવી, પણ કોઈક ને કોઈક રીતે આપણે આજના દિવસે એકત્રિત થઈએ અને આવનારું નવું વર્ષ અને દિવાળીનું પર્વ એ ખૂબ સારી રીતે મનાવી શકીએ. તો સંગચ્છધ્વમની ભાવના સાથે બધા એકત્રિત થઈ અને દીપ પર્વ મનાવવું જોઈએ. આ પર્વ મનાવવાથી આપની અંદર એકતા આવશે અને એકતા આવશે તો તમસોમાં જ્યોતિર્ગમયની ભાવના આવશે કે હું અંધકારથી પ્રકાશની તરફ, અને અંધકારથી પ્રકાશની તરફ ત્યારે જઈ શકીએ જ્યારે સૌ સાથે હોઈએ ત્યારે. તો આપણે બધા સાથે મળીને પ્રયત્ન એવો કરશું કે આ દિવાળીનું પર્વ બધા આપ બધા એકત્રીકરણ થઈ અને મનાવી શકો એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના.
આપણે દિવાળીના તહેવારની વાત કરીને ગામડાને યાદ કર્યું ખાસ કરીને, તો પહેલાં તો એવું હતું કે તહેવારોની શરૂઆત થાય એટલે પકવાનોનું પણ વિશેષ મહત્વ રહેલું હોય છે કે આ દિવસોમાં તમે ખીચડી ના બનાવો અને બીજા પકવાનો બનાવો. એ પરંપરા પણ હવે અત્યારે જતી રહી છે. તો આ દિવસો દરમિયાન કેવા પકવાનો ખાવા જોઈએ લોકોએ?
અવશ્ય દર્શક મિત્રો, દિવાળીના આ પર્વની અંદર આપણા ઘરની અંદર એક તો સ્વાદિષ્ટ પકવાનો બનવા જોઈએ, મીઠાઈ બનવી જોઈએ, મોં મીઠા થવા જોઈએ અને આપણી જે જૂની પરંપરાઓ છે એ રીતને એવી મીઠાઈઓ બનવી જોઈએ કે જે ઘરમાં આપણે બનાવી શકીએ. વિશેષ કરીને આપે જેમ કહ્યું એમ કે ખીચડી ન બનવી જોઈએ. આપણે ત્યાં ખીચડીની પરંપરા હતી કે ભાઈ ખીચડી અમુક સમયે જ બનાવવામાં આવતી કે શોકના પ્રસંગો હોય ત્યારે, હર્ષના પ્રસંગોમાં ખીચડી ન બનાવતા. એટલે બની શકે ત્યાં સુધી ખીચડી ન બનાવવી જોઈએ. પકવાનો બનાવવા જોઈએ, તમને જે પસંદ છે એવી મીઠાઈઓ બનાવવી જોઈએ, મોહનથાળ બનવા જોઈએ, લાડવા બનવા જોઈએ, જેવી જેની પરંપરા અથવા તો જેવી જેની અનુકૂળતા. માં અન્નપૂર્ણાને પ્રાર્થના કરવાનો આજનો દિવસ છે, કારણ કે અગ્નિ તત્વનું છે ને, તો આ દિવસ છે ને એ અગ્નિ તત્વની પૂજાનો દિવસ છે. એટલે ચૂલામાં પણ અગ્નિ તત્વ હોય છે, આપણા શરીરમાં પણ એક જઠરાગ્નિ નામનો અગ્નિ હોય છે, તો એની પૂજા થાય તો એ અગ્નિને જે ભાવે ને એવા પકવાનો બનવા જોઈએ. એટલે સવિશેષ કરીને મીઠાઈ બનવી જોઈએ, ફરસાણ બનવા જોઈએ, શુદ્ધતાનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ અને શુદ્ધતાની સાથે પકવાનો બનવા જોઈએ. અને જ્યારે પકવાન બનાવતી હોય માતાઓ ત્યારે બે હાથ જોડી અને રસોઈ ઘરમાં બેઠા બેઠા માતાઓએ પ્રાર્થના કરવી જોઈએ, અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહી ચ પાર્વતી. અથવા તો અહમ બ્રહ્મા રસો વિષ્ણુ ભોક્તા દેવો મહેશ્વર એવં જ્ઞાત્વા નરો ભુંક્તે સ્વન્ન દોષે ન લિપ્યતે. હે માં, અમારા ઘરની અંદર અન્નના જે દોષો છે એ બધા જ દૂર થાય, અન્નના ભંડાર ભર્યા રહે. વિશેષ કરી અને આજના દિવસે આપણે સૌ કોઈએ આપણા ખેડૂત ભાઈઓ માટે પણ પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે એમની પાસે હશે તો આપણા સુધી પહોંચશે. તો આજના દિવસે સવિશેષ એક દીવો આપણા ખેડૂત ભાઈઓની ઉન્નતિ થાય, એમની પ્રગતિ થાય, એના માટે પણ દીવો પ્રગટ કરવો જોઈએ. આપણા કિસાન ભાઈઓ સમૃદ્ધ બને, આપણું રાષ્ટ્ર સમૃદ્ધ બને, આપણા રાષ્ટ્રના સૈનિકોનું કલ્યાણ થાય એ ભાવ સાથે પણ દીવો પ્રગટાવવો જોઈએ. તો વિશેષ કરીને જ્યારે દીપદાન કરો છો અથવા તો અગ્નિની પૂજા કરો છો તો માતાઓએ માં અન્નપૂર્ણાને પ્રાર્થના કરવાની અને સાથે સાથે આપણા રાષ્ટ્રની ઉન્નતિ થાય, રાષ્ટ્ર સૈનિકો કે જેમના કારણે એ લોકો બોર્ડર ઉપર ઊભા છે ત્યારે આપણે આ પર્વ મનાવી શકીએ છીએ, તો એમના માટે એક દીવો પ્રગટ કરીએ, એક દીવો આપણા કિસાન ખેડૂત ભાઈઓ માટે પ્રગટ કરીએ.
બિલકુલ
આવી રીતે જ્યારે આપણે દીપ દીપાવલી મનાવીશું તો નિશ્ચિતપણે હું માનું છું કે આપણું રાષ્ટ્ર ઉન્નતિની પથ ઉપર આગળ વધશે, આપણા વાસ્તવિક પર્વની જે પર્વતા છે એ એ સાર્થક થશે. તો દીપદાનની અંદર વિશેષ કરીને આ પ્રકારના દીપદાનો કરવામાં આવે, માં ભારતની વિશેષ કરીને માં ભારતીને પ્રસન્ન કરવાના પ્રયત્ન કરવામાં આવે અને આ રીતે જો દીપદાન કરશો તો આપની દીપાવલી એ વાસ્તવમાં દીપાવલી બનશે. આપ બધાને દીપાવલી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. નવા વર્ષના રામ રામ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને આટલું સુંદર માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દિવાળીનું આ પાવન પર્વ છે અને તમારા જીવનમાંથી પણ અંધકાર દૂર થાય, પ્રકાશ આવે, પરિવાર સાથે આ જે તહેવાર છે તેની તમે ઉજવણી કરો હર્ષોલ્લાસ સાથે. એકતાનું પણ પ્રતીક સમાન આજે આ તહેવાર છે એ આપણને એ સંદેશો આપે છે. આ સાથે મારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. નમસ્કાર.